તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ છો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે મસ્ત મજાની સવાર પડી ગઈ છે, એ પણ સોમનાથ કોડીનારમાં. આ છે ભરતભાઈના એક મિત્રનું ઘર છે. અહીંયા આગળ આપણે આજ રાત અહીંયા આગળ રોકાણા હતા. આમ જો, મોબાઈલ ચાર્જિંગ વાર્જિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ગાડીવાર ભાઈ પણ એકદમ તૈયાર છે. અને ઊભા રહેજો જરીક વાર, કેમેરામાં જરી જરી ધુઓ છે, સાફ કરી નાખી. ક્યાં? આમ જુઓ નજારો જુઓ, કોડીનાર દેવલપુર કરીને ગામ છે. આપણા ગામથી તો એકદમ સુંદર આમ જગ્યાને મસ્ત વાતાવરણ છે અત્યારે. અને ભાઈ જો, ભાઈ પણ એકદમ રેડી થઈ ગયા. અને આપણે થોડી વારમાં નીકળવાનું અહીંયાથી. જોઈએ ક્યાં જઈએ હવે. આજનો પ્લાન હવે નક્કી કરશું આપણે. ગાડી ખોલી ગઈ ને આપણે બધું રાખી દઈએ બધું અંદર. પછી આપણે અહીંયાથી પ્લાન બનાવશું ગાડીમાં બેઠા પછી કેવું કેવું એમ. હા લે, ફોનમાં આવી ગયો અવેલેબલ. 1 મિનિટ. ચલો ચલો, હવે નીકળીને તમને કંઈ ક્યાં ક્યાં જવાનું હોય. તો મિત્રો, સવાર સવારના આપણે નીકળી ગયા છીએ હવે. આમ જો, આગળ ભરતભાઈના મિત્ર ભેરા જાય હેરા બાઇક લઈને. એક છે કૃષ્ણભાઈ અને આપણે જાગભાઈમાં આવી જઈએ. હવે ત્યાંથી આગળ હવે આડીદર બોડીદર જાશું હવે.
ભરતભાઈ ને આપણે લાવ લાવ જવાના.
અને નજારો જો મિત્રો તમે સવાર સવારનું. આ દેવલપુર ગામ છે.
આ પ્રાકૃતિક નજારો હે.
પ્રાકૃતિક કેવો કેવો?
પ્રાકૃતિક.
હા, કૃષ્ણભાઈ જો એવું બધું સારું આવે.
પ્રાકૃતિક.
This way, this is a Gir.
પ્રાકૃતિક.
હા, પ્રાકૃતિક નજારો છે. જુઓ તમે, આવો નજારો જોવા માટે કાયદેસર ગીર આવવું પડે મારા કલેજા.
અરે પણ આ ગીર હે જ ને.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ જાગબાગ માતાજીની મંદિરે. સવાર સવારનો વહેલા પહોંચી આવે છીએ. અહીં કણ કંઈક આવું મંદિર છે અને ઉપરથી નજારો હું તમને દેખાડીશ. તો મિત્રો, આ છે જાગભાઈ માનું મંદિર. અહીં કણ ઉપર નજારો જુઓ તમે. ભાઈ, આમ કરતો કર. હાય. યોગ નગર કૂતરા ડેરી. દીદીબેન ભલે કંઈ કે. મિત્રો, આપણે જાગભાઈ માનું મંદિર આવી ગયા અને આગળનો નજારો દેખાડીશ. આમ જુઓ.
શું છે?
ખતા છે.
ખટાવ છે.
હા.
ઓ, રખડી રહી ના. શું હોય તળાવ હે તમારા ગામમાં? હે
જેસીબી તેજો.
જેસીબી છે?
હા.
તારા કણે હે નહીં
ચાલુ.
એમ?
જેસીબી તેજો.
જેસીબી આગળ છે. તો મિત્રો, નજારો જુઓ, એક નંબર છે એકદમ. ડુંગરની ટોચ આવે. આમ જુઓ, અહીંયા આગળ તળાવ છે. આગળ હું તમને લઈ જઈશ અને એકદમ સુંદર અહીં સવારનું ટાઢું પવન આવી રહ્યું છે અને નજારો જુઓ. અને આ પ્લાન્ટ તમને આગળ દેખાય એ અંબુજાનું પ્લાન્ટ છે. અંબુજા સિમેન્ટ આવે ને ત્યાંનું જુઓ. તો મિત્રો, આ બાજુ જુઓ, ત્યાંથી રોડની ફાટક ફાટો બાજુ ફૂટે એમ. અને અહીંયાનો સીન જુઓ તમે, એક નંબર સીન છે, જુઓ. ચાલો, હવે આપણે જઈએ આગળ આડી પડી ના પાદરમાં. તો આપણે આડી પડતે જઈ રહ્યા છીએ અને અહીં કણે બળદ આવી ગયા. જો જોડ જુઓ તમે, બળદને પણ કેપ્ચર આપણે કરી લીધા છે. અને નજારો જુઓ. આપણે આવી ગયા છીએ આડીદર બોડીદર, જ્યાં આહિર દેવાયત બોદર એટલે કે દેવાયત બાપાની સમાધિ, ઉગાની ને બધીની બધું અહીંયા આગળ છે. જુઓ, સ્થાન બહુ મોટું છે પણ પબ્લિક અહીંયા ઓછી આવે. જે હોય આપણે અંદર તમને પૂરેપૂરો દેખાડીશ સીન. સુરાપુરા થઈ ઉગા બાપા. તો મિત્રો જો, આ છે ઉગા બાપાનું સમાધિનું સ્થાન છે. આપણે દેવાયત બાપાના મંદિર તરફ જઈશું આગળથી આ બાજુ. તો મિત્રો, અહીં કણે બધીની સમાધિના પાળિયા છે. આમ જો, આ છે પાંચા બાપાનું, ભીમજી બાપા, વાલબાઈમાં, આલા બાપા અને દેવાયત બાપા બોદર. અહીં ઘણી બધી સમાધિનું સ્થાન છે, જુઓ. અને અંદર દેવાયત બાપાની અને વાલબાઈ વડારણની પ્રતિમા છે.
તારે થવું શૂટિંગ ચાલુ. અહીંયા આગળ જૂનું પેટારો. આ છે દેવાયત બાપાની પ્રતિમા, અહિરોની સૌધીમાં. પછી આપણે આવી ગયા ઘાઘડિયા ખોડિયાર માતાજીનું મંદિર છે ત્યાં. અહીં આગળ માતાજીનું વાહન એટલે કે મગરના દર્શન કરીને આપણે આગળ જશું. આપણે આગળ જશું તો અહીં ઘણા પગથિયા છે બધા, અને પછી આગળ મંદિર છે. આ છે ઘાઘડિયા ખોડિયાર માતાજીનું મંદિર. અહીં કણે આગળ છે તળાવ. જો, આ છે ખોડિયાર માતાજીનું મંદિર.
હા, હવે તો અંદર લીધો તો થોડો કે હાથ પકડ દો, પાણી જોઈને ગાંડો થયા એટલે પડી જાય.
અહીં ક્યાં છે પાણી જો.
આનો ઇતિહાસ રાહુલ પથ્થર થાય.
આમાં મગર, મગર.
હે, એમાં બીજો કોણ ખબર હે?
હા,
અહીં જો, અહીં કેટલો ઊંડો હે ને અહીં આપા હે. આ ધાર ઉપર મંદિર, અહીં કેટલો ઊંડો હે કાંઈ ખબર નહીં, કોઈ ખબર જ નહીં.
એ
હોય અહીં પાણી પેલી છૂટે નહીં.
આ નીચે મિત્રો, તો નીચે આપણે ઊભા છીએ એ નીચે ધાર છે અને નીચે અહીંયા પાણી છે ફૂલ અંદર ઠેઠ. આ મંદિર હોય ને બધું, અને નીચે પાણી છે. એટલે આમ ધારમાં કેટલું આમ ઊંડું પાણી છે એ જ ખ્યાલ નથી કોઈને, મતલબ કોઈ હજી એટલા સુધી જાય જ નથી ગયો. એટલું આમ આ ધારમાં ઊંડું પાણી આ બાજુ આગળ, અહીંયા આમાં આગળ આ મંદિર એ બધું માથે, નીચે પાણી એટલું ઊંડું એમ. આ બધું એનો ઇતિહાસ છે આવું. અને આપણે ઉપર અત્યારે ઊભા અહીંયા, હા, એવું બધું છે. અહીંયા કાયદેસર ઝરણું છે, જો ઝરણું.
પછી ત્યાંથી આપણે સીધા જ જવાનું હતું તુલસી શ્યામ. અહીંયા આગળ આપણે ગીરમાં પ્રવેશ થઈ ગયા છીએ. હવે આપણે લગભગ 6 કિલોમીટર સેટા છીએ તુલસી શ્યામથી. અને આ જુઓ ઘોર જંગલ. અહીં ગણે ગમે એ જનાવર આવે વચ્ચે આવી શકે છે, જેની સૌ કોઈ જાણ લેવી, પણ અહીંયા દેખાત નથી ત્યારે કાંઈ. હવે શૂટિંગ લેવાનું થાય ભાઈ. ઘોર જંગલમાં આમ એન્ટ્રી મારી છે, જોયું? કાંઈ કંકોડો નહીં દેખાતો ભાઈ. તો આપણે આવી ગયા છીએ તુલસી શ્યામ. જે ચારે કોર ઘનઘોર જંગલ છે અને વચમાં મંદિર આવેલું છે. આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. બહુ એકદમ સુંદર એવું મંદિર છે તુલસી શ્યામનું. અને એક અહીંયાથી ઉપર મંદિર છે ડુંગર ઉપર, ત્યાં પણ આપણે જાશું. જય શ્રી શ્યામ સુંદર. આ શ્યામનું મંદિર છે. મિત્રો, આપણે હવે જઈશું ડુંગર ઉપરની તરફ. અહીં ગણે જો આ ડુંગર ઉપર આપણે જાશું. તો ચલો નીકળીએ. પછી તો આપણે સીધા જ લેવરો લેવર નીકળી ગયા અને પગથી બધી અવતાર ચડી નાખશું. જુઓ સ્પીડ એટલે 200 ને 250ની સ્પીડમાં આપણે પગથી ચડવા મંડી ગયા. ફાઇનલી મિત્રો, ટોચ ઉપર તુલસી શ્યામનું મંદિર છે, ત્યાં આપણે આવી ગયા છીએ. આ છે મંદિર અને અહીં કણે તમને પૂરેપૂરું લોકેશન દેખાણું. જુઓ આ બાજુ સીન તમે કાયદેસર હો. હા, યાર કોનું તમને સીન દેખાણું. જુઓ જો સીન જો મિત્રો, કાયદેસર ગાંડી ગીરનું સીન છે, કુદરતી સૌંદર્ય.
સૌથી ઊંચું ડુંગર છે જો અહીંયા તુલસી શ્યામ મંદિર, ગાંડી ગીર. આમ જો આ બાજુ કાયદેસર અંદર સિંહની ચિત્તર નો બધું. તો મિત્રો, દર્શન કરી રહ્યા છીએ, ઉતરી અહીં રહ્યા. હવે ક્યાં જવું ક્યાં નક્કી નથી. ત્યાં હોય લગભગ જૂનાગઢ બાજુ ક્યાંક હવે નીકળશો આપણે. જો નજારો જુઓ, મતલબ ચડ્યા મેં ટાઈમલેસ કરીને ફાસ્ટ વિડીયો હતો એ રાખ્યો હતો, તો ઉતર્યા હું તમને નજારો દેખાડીશ. કાયદેસર જન્નત જોઈ લ્યો હે ને. બાકી સીન કેવો હોય, ઉપરથી પણ તમને નજારો દેખાડ્યો, આ વચ્ચેથી પગથી પણ નીચે ઉતરીને નજારો. જે શ્યામનું મંદિર છે, ઉપર તુલસી મંદિર છે, તુલસી શ્યામ થઈને ચલો બંકા બાવળિયા દેશ તુલસી શ્યામ થઈને એવું બધું હતું આ સીન જોયું કાયદેસર હો. અહીં જો ઉપરથી આ મિત્રો બનાવી રહ્યા છે કોક મિત્રો વેરા હોય એટલે તો પૂરો થઈ ગયો, આપણા ત્યાં નથી એટલે કાંઈ નહીં, નકર તો હોનાના બાકા ઝીકી જ હોય. કૃષ્ણભાઈ ભાઈ ભાઈ તો ચલો. તો મિત્રો જો અહીં કણે વાંદરા આવી ગયા, વાંદરા આવી વાંદરા. જો
દીકરા આમાં હતા જો.
જો મિત્રો માથે આવે અહીંયા. મિત્રો અહીં કણે બીયા બધા, આમ જો બધા બીયા અહીંયા. એટલે જાઓ ક્યાં વાંદરો વાંદરો ભાઈ. તો મિત્રો મંદિરની બહાર નીકળતા એટલે કે આવતા પહેલા જ આવે, પણ આપણે આટલી વાર સીન નતો લીધો એનો. તો અહીં કણે તપતો કુંડ છે અંદર, ને એમાં કાયદેસર આપણે આવ્યા ત્યારે જોયું હતું, પણ સીન વિડીયો ઉતારીને ભૂલાઈ ગયો. કાયદેસર ગરમ પાણી એવો તપતો કુંડ છે જો અહીં કણે. હા જો આ હે તપતો કુંડ અને આમાં ગરમ પાણી છે, કુદરતી ગરમ પાણી હો. તો મિત્રો જો આપણે આવી ગયા અહીં ગીરના જંગલમાં જૂનાગઢ જઈ રહ્યા અને અહીંયા આગળ આપણે હેણિયા દેખાણા, ચીતા બીતા નથી દેખાતા. જો આમ જુઓ, આ હિંગડા વાળો હે, પણ હિંગડો ક્યાં ઉપર કરતો નથી.
અહીં કણે વાહન વ્યવહાર છે અને આ ફૂલ જંગલ છે. અને અહીંયા આગળ ઉતરવું હોય પણ ખતરો લખેલ છે એવું બધું, પણ તો આપણે ઉતરી અહીં. સમજો, ભાગ્યા ભાગ્યા હે ને, ફોટા પાડીને વાત કરે છે, પણ હવે જોઈએ પાડી નાખી. હાલો ને, આજે કૃષ્ણભાઈ. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ જુનાગઢનું કેન્સલ કરી જુનાગઢ પછી જઈશું. જઈ રહ્યા છીએ હવે મઢડા સોનલ ધામ. જો મેપમાં સબ ખુશી દિખ રહા હે આપકો.
અવાજ કપાતો.
ખાલી આપણે 3 કિલોમીટર રહ્યા છીએ અને મઢડાથી થઈને પછી આપણે જુનાગઢ જઈશું, એવું છે સીન.
બીજો મેસેજ ના, બીજો ક્યાં મેસેજ નહીં હોય. ઓટીપી એક જ, બીજો ક્યાં નહીં.
અને વાગી ગયા સાંજના 5. આજ બધું આપણું ટ્રાવેલિંગમાં ગયું છે,
ગમે એટલા કપાય તમે.
જોયું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જાય છીએ સોનલ ધામ મઢડા. સોનલમાના મંદિર આપણે આવી ગયા છીએ. ચલો, આપણે હવે જઈએ અંદરની તરફ. રિધિ, રિધિ, હાય કર દે કોઈ. અહીંયા અહીંયા હાય કર. રિધિ બેન પણ છે આપણી ભેગા. કોણ હે એ? કોણ હે? ગજવો હે? કોણ હોય? કોણ છે? કોણ છે? કોણ એ રીતે? થોડી પછી આપણે અંદરની તરફ જઈશું. મિત્રો, આપણે આવી ગયા છીએ આ શ્રી સોનલમાના મંદિરે. તો તમને ફૂલ વ્યૂ દેખાડું. આ છે આ શ્રી સોનલમાં. તો મિત્રો, આપણે દર્શન કમ્પ્લીટ કરી લીધા છે. એ ફૂલ વ્યૂ મંદિરનો તમને દેખાડું. આ છે માતાજીની ધજા. તો મિત્રો, આપણે હવે સોનલધામ જઈ આવ્યા છીએ. દર્શન કરી લીધા છે અને હળવા હળવા બે ચાર સાંટા પડી ગયા આપણે કાચ ઉપર. જયરામભાઈ વાઇપર ચાલુ કરી નાખ્યો. હવે આ છે બજાર સોનલમાની. અને આમ જો, આ બે આપણે ભાઈ આવેલા જો રખડે રહ્યા ક્યાંક. ભાઈ, કયા ગામના? કયા ગામના? હા, પાકિસ્તાનમાં. શું છે? તો મિત્રો, આપણે હવે સીધા જ જઈશું અહીંથી જુનાગઢ. તો ચલો.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવે છીએ જૂનાગઢ અને આ છે ગઢવા ગિરનાર એટલે જૂનાગઢ જવાનું પ્રવેશ દ્વાર. એકદમ સુંદર વાગડ છે અને એકદમ જૂનવાણી વાગડ છે અને આપણે એન્ટ્રી અંદર મારી લીધી છે. અને તમે અંદરથી નજારો જો ડુંગરનું, અત્યારથી જ એકદમ સુંદર નજારો દેખાય છે અને હજી તો આપણે આખે ઉપર ચડવાનું બાકી છે, ત્યારે શું નજારો નહીં આવે? જુઓ તમે નજારો ત્યાંથી. મિત્રો, અત્યારે વાગી ગયા છે લગભગ સાંજના 7:30 ને આપણે જૂનાગઢની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને આપણે હવે જૂનાગઢની પગથિયા કાલે ચડવાને અને આજે આપણે જૂનાગઢ અહીંયા રાત રોકાશું અને કાલે બપોરે 4 વાગે આપણે જૂનાગઢ ચડવા માંડવાનું છે. તો અહીંથી આપણે રાત આપણી આહીર સમાજવાડી છે ત્યાં રૂમ લઈ અને રાત રોકાશું અને પછી આપણે બપોરે 4 વાગે સવારના વહેલા ઉઠી અને આપણે જૂનાગઢની પગથિયા ચડવા માંડશું. એવું છે પ્લાન ભાઈ. બાકી જો ઠેઠ ક્યાંય પડ્યો. તો મિત્રો, નજારો જુઓ, કાયદેસર ઉડે તો જાય એમ છે બધું. જો ગઢ હોય ગિરનાર અને આપણે ડુંગરની સાઈડમાં હાલી હાલી રહ્યા અત્યારે. પછી મિત્રો, આપણે આવી ગયા ગિરનારમાં આવેલ દામોદર કુંડમાં. રાધા દામોદર શ્રી રેવતીજી બેલવાદીજી એવું કંઈક છે કે આ પ્રાચીન મંદિર, આ મંદિર છે અને આ છે દામોદર કુંડ. આનું પાણી પીવાથી અને હાથ પગ ધોવાથી માણસ પવિત્ર થઈ જાય. આપણે બધું કરી લીધું છે જો. અને હવે આપણે જાશું આગળ ક્યાંક. મિત્રો, આવી ગયા છીએ જૂનાગઢ આહિર સમાજવાડીમાં અને અહીંયા આપણે રૂમ બુકિંગ કરાવ્યું છે અને પછી અહીંયા આગળ જ આપણે રાત રહેવાનું છે અને કાલે વરી પાછા નીકળશું આપણે જૂનાગઢ એટલે કે ગિરનાર ચડવા ઉપર. જૂનાગઢ આહિર સમાજવાડીમાં રૂમ બુક કરીને અંદર આવી ગયા છીએ. આમ જો નજારો એકવાર કેમ ડગતો હોય. ના કરી ના કરી ના કરી ડગા નહીં ભાઈ. આ શું આપણે કોઈ જોયો નહીં ને આવો. આમ જો કઈ
ગ્રીલે ખોલ ને બારી ખોલ.
હા ને મિત્રો, આ બારી કદાચ ખોલે તો આમ જુઓ, આ બધા સિસ્ટમ મારી ભાઈ. અહીંયાથી આ બહાર જાય કે જો જો આવું બધું સીન છે. એ અહીં કણે ગૌશાળા છે ભાઈ, અહીં કણે ગૌશાળા છે, એ અહીં કણે ગૌશાળા મિત્રો. અને અહીંયાથી નીચે પણ જઈ શકીએ છીએ. હા, એવું બધું સીન છે. અને મિત્રો, કાલે આપણે જૂનાગઢ ગિરનાર ચડવાના છીએ આપણે. તો જુઓ, આજ માટે બસ આટલો જ આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.